પતંગ આની પાસે હે નહીં, એટલે મારે ચગાવી લીધા.
ચગાવી લીધા, ચગાવી
હવે તમારે તારા જાજી મેં દિવાળી જોઈ.
હા ભાઈ, હો, રેવા દે, રેવા દે.
તો આપણા ભાઈબંધની ફિરકી હતી ને, ફિરકીને હે ને તો આપણા ભાટીએ પૂગી ગયા છે ને ભાઈ. ભાટીએ પૂગવામાં એને ફાટક બંધ હતું એટલે અડધી કલાક છે ને એમાં આપણે વાત જોવી પડી. મિત્રો, આપણે નિહારે જો ઠેલાનો વજન ખમી લીધો હોત ને તો આ વાહે ઠેલા પાછા. ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા? મજામાં જ છો? આપણા બ્લોગ જોતા બધા મજામાં જય જય દ્વારકાધીશ, જય મા મોગલ. આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે ભાઈ. તો અત્યારના વાગી ગયા છે 10 અને મારે જવું છે ભાટિયા, એક દુકાનનું પ્રમોશન કરવા જવું છે. તો ફટાફટ આપણે નીકળી જાય ભાઈ, મોડું થઈ જશે ને પછી ત્યાંથી આપણે બહાર ગામ જવાનું છે. તો નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે અને આપણી ગાડી અહીંયા પડી છે ભાઈ. તો આપણે હવે નીકળી ભાઈ.
At 29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again.
હા હા હા, ગિરનાર. હા, હાલો આંગળી ગોતી લો, યાદ જાઓ. એ આપણે કેટલી આવે?
તો આપણે ભાટીએ પૂગી ગયા છે ને ભાઈ. ભાટીએ પૂગવામાં એને ફાટક બંધ હતું એટલે અડધી કલાક છે ને એમાં આપણે વાત જોવી પડી, ફાટક બંધ હતું ને. હવે આપણે સીધું ને કોર મોબાઈલમાં જવાનું છે અને પ્રમોશન કરવાનું છે અને પ્રમોશન બતાવતા હોય ને પછી આપણે જવાનું છે બહારગામ. આપણે વિડીયો શૂટ કરવાનો હતો ને પ્રમોશન અહીં થઈ ગયો છે ને હવે આપણે છે ને નાસ્તો કરવો છે ભાઈ. અને ભૂખ બહુ લાગી છે, 3 વાગી ગયા ભાઈ, બપોરે આવ્યા હતા ને. તો હવે એને આપણે ઘરે જવું છે ને ત્યાંથી મારા મમ્મી પપ્પાને બહાર ગામે જવાનું છે. તો ફટાફટ આપણે નીકળી જઈએ બરોબર. પ્રમોશનનો વિડીયો શૂટ હતો કરવાનો થઈ ગયો. મિત્રો, આપણે ભાટીએથી આવતા રહ્યા છે ને અત્યારે મારે જવાનું છે દામનગર, એક રિલેટિવના ઘરે જવાનું છે. તો એ આપણે જતા આવી ભાઈ. તમારા મમ્મીની અહીંયા ગયા છે ને મારે હવે જવું છે તો બરોબર નહીં જતા. આપણે ભાટીએ શું કરવા ગયા હતા ને એક પ્રમોશન વિડીયો શૂટ કરવાનો હતો, એ પતાવી લીધું ભાઈ. પ્રમોશન શૂટ આપણે બપોરે ગયા હતા ને પાછા 4 વાગે આવ્યા. શૂટ પતાવી લઈને ભાઈ પ્રમોશન વિડીયો શૂટ કરવો ને સહેલી વાત નથી. ક્લિપો છે ને યાદ રાખવી, પછી કેમેરામાં બોલવું એ બધું અઘરું છે. તો એ છે ને આપણે ખાલી 2 થી 3 કલાક છે ને આપણે વાંચી ક્લિપ, પછી યાદ રહીએ, પાછું અહીંયા આવીને ઘરે આવીને વિડીયો એડિટિંગ કરવો પડે, એવું કંઈક છે ભાઈ. તો હવે ને આપણે બહારગામ જવાનું છે ને અહીંયા જતા આવી ભાઈ દામનગર. તો let's go ભાઈ. તો હાલો, કેમ છો બધા? મજામાં જશો? આપણા બ્લોગ જોતા બધા મજામાં જો. જય દ્વારકાધીશ, જય મા મોગલ. આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે ભાઈ. તો આજે છે અગરબત્તી, હેપી અગરબત્તીની મકર સંક્રાંતિ છે. હેપી, સોરી ભાઈ, હેપી મકર સંક્રાંતિ. તો એવું થઈ જાય તો હે ને આજે હેપી મકર સંક્રાંતિ છે ભાઈ. એ ભાઈ અમારા તો પતંગ ઉડાવવાના શોખ ગયા છે ભાઈ. તો આજે આપણે ને કોમેડી રીલ બનાવવાની છે ને, જો આયરી પલકબેન આયરી બધાને કહી દે હેપી મકર સંક્રાંતિ.
હેપી મકર સંક્રાંતિ.
કે મકર અકરબત્તી, મકર સંક્રાંતિ નહીં, અકર મકર.
અકર બકર બત્તી ના આવે.
તો મકર સંક્રાંતિ શું કરવાનું હોય?
પતંગ ચગાવવાનો હોય.
પતંગ ક્યાં લઈ આવજા ફટાફટ ફટાફટ પતંગ એ કે પતંગ ચગાવવાનું, પણ પતંગ આની પાસે હે નહીં, એટલે મારે જાવ.
હવે ચગાવી લીધા, ચગાવી લીધા.
એ ચગાવી લીધા. હવે તમે તારા જાજી મેં દિવાળી જોઈ.
હા ભાઈ, હો રેવા દે, રેવા દે.
તો આની પાસે પતંગ નથી, એટલે મારે ગામમાં જવું જોશે, બરોબર. અને ચિયાબેન આવી ગયા, બિસ્કુટ લાવ અહીંયા દીધું. તો આપણે મિત્રો એક કોમેડી રીલ છે ને બનાવવાની છે. આપણે નવું પેજ કર્યું છે હિતુ ઓફિશિયલ, એને ફોલો ના કર્યો ને તો ફોલો કરતા આવજો ભાઈ. તો આપણે એને રીલ શૂટ કરવાની છે, એ કરી લઈ ભાઈ. મહેનત બહુ પડે યાર. તમારો ફોલો અને લાઈક કરવાનું જરૂર ને કોમેન્ટ જરૂર કરી નાખજો. તો હે ને હજી મકર સંક્રાંતિ છે, પતંગ બતંગ લેતા આવી, બરોબર. આપણે નીકળી જઈએ, પતંગ બતંગ લેતા આવી, બરોબર. ઓકે, આપણે ગામડું હોય ને એમ કહેતા હોય કે ગામડામાં હે ને પતંગ ચગાવવાના મજા ના આવે, કે પતંગ અહીંયા ચગતા ના હોય. પછી ભાઈ ગામડામાં જે પતંગ ચગાવવાની મજા આવે ને, છોકરાઓની જે ખુશી હોય ને કાપવાની પતંગ, એ ભાઈ અલગ જ મજા હોય. સિટીમાં જ ભાઈ બધા કાપતા હોય ભાઈ, એવું કંઈક છે ભાઈ. તો એને આપણે પતંગ બતંગ લેતા આવી ભાઈ, અને ટાટ બહુ પડે છે. આપણે એને ફિરકી એને ભૂલાઈ ગઈ છે ઘરે, જો આયરી ઘરે શિવમ પાંત, શિવમ પાંત નહીં, શિવમ ફિરકી છે ના. અહીંયા લેસન કરે, લેસન ભણેશ્વર હે, ભણેશ્વર કેવા ભણેશ્વર. લેસન કરવામાં ધ્યાન દે, અમે પતંગ ચગાવવામાં ધ્યાન દે, બરાબર. આયરી ફિરકી દેતા આવી ભાઈ. આપણા ભાઈબંધની ફિરકી હતી ને, ફિરકીને હે ને આપતા જઈ, બરોબર, ઘરે. ભાઈ આપણે ભાઈબંધની ફિરકી હતી ને ઘરે પુગાડી દીધી, બરોબર. આપણી પાસે રૂપિયા નતા ફિરકી લેવાના, પછી ભાઈબંધના બૂચ મારીને ફિરકી લઈ આવ્યા. મિત્રો અત્યારે આપણે હે ને દવા છાંટવા આવ્યા છે વાડીએ. તમે જો આ પોપ આવી રહી અહીંયા, એક અહીંયા પોપ હે ને એક માં દવા ચાલુ છે. કેમ કે બે પોપ એવા હાટું, એક પોપ હે ને બગડી જાય ને એટલે એક વ્યવસ્થા જરૂરી છે. પોપમાં થાય ને એવું જોઈએ, પોપ આપણે ને હલામો જ જોઈએ. દવા છાંટતા હોય ને મારે હલામો જ પોપ જોઈએ ને, આપણે દવા ના છાંટી, બરોબર. તો દવા છે ને કઈ છે તમને બતાવતો. દવા છે ને સેફીના દવા છે. આપણે તમે જો આવી રહી સેફી દવા, સેફીના દવા છે. આપણે મહી છે ને પાકિસ્તાનની કાળી કાબડી આવી ગઈ છે મહી, એટલે મહીની દવા છાંટવી જરૂરી છે. તો આપણે છે ને વેલેરા પોંપ ચડાવી લે. આ પોંપમાં આપણે ને દવા તો આપણે કોઈ છાંટી નથી, આ તો છાંટવી પડે.
बड़ा हरामी हो बेटा।
બાપાએ કહ્યું કે બ્લોગર હોય તો ભાઈ બીજા માટે, કે મારા માટે નહીં, દવા છાંટવા વેલેરો દવા છાંટવામાં એમાં વરે કે ઝટ ઝટ આપણે દવા છાંટવા આવી ગયા ભાઈ. મિત્રો આપણે નિહારે જો ઠેલાનો વજન ખમી લીધો હોત ને તો આ વાહે ઠેલા પાછા આવવા ના ચડાવવા પડે. તો જો પણ ન્યા ના ખઈમાં, ન્યા તમને મને દાખલા પડ્યા નહીં.
આપણે મિત્રો સેફીના દવા એને છાંટી લીધી છે અને હવે આપણે છે ને અર્ગોન દવા છાંટવાની છે. હવે એનું બીજી વાર રાઉન્ડ મારવાનો છે, કેમ કે ભેગો રાઉન્ડ મારીને તો દવાનો કાંઈ ગણ નહીં કરે, કેમ કે મિક્સ થાય કેમિકલ, એટલે દવા એને લાગુ ના પડે જીરુમાં, કાંઈ
શાબાશ બેટા.
મિનિંગ ના રહીએ ને તો મહી બહી કે મરે નહીં, એટલે આપણે અલગથી પંપ છાંટવાના હોય. તો જો આપણે આયરી અર્ગોન છે આયરી, નાના જેવી દવા મીઠી હાકર નહીં હોય, સુગંધ આવે. હું કાંઈ થોડી કાંઈ
कौन है ये लोग, कहां से आते हैं ये?
તો મીઠી આવે, તમે જો છાંટજો, ખાલી ટ્રાય કરજો, છાંટી હોય જ્યારે કોમેન્ટ કરજો. આપણે હે ને આનો ફુવારો હવે લેવાનો છે, બાકી છટાઈ ગયા ને જો આ અમારા ઘઉં આવી રહ્યા કેવા હે, હે ને મસ્તીના, તો જરા કોમેન્ટ કરી નાખજો ભાઈ. આપણે જીરુમાં નુકસાની આવી, તમે જો આટલી નુકસાની આવી જીરુમાં. આ તમને દેખાય ને, આમાં જીરું તમને દેખાતા નહીં, પણ કોક કોક હે નુકસાની તો કહેવાય ને ભાઈ, ખેડૂત નુકસાની જ આવે છે. ઘઉં તો જો ભાઈ, ઘઉં વાવવાની જરૂર હતી ના, આ માને નહીં કે જીરું રૂપિયો બહુ થાય, 10,000 ભાવ આવે ને તો અટાણે કાંઈ ન થાય. મિત્રો આપણે દવા છાંટીને ઘરે આવતા રહ્યા છે અને આપણે હાથ પંપ છાંટી લીધા અને આપણે છે ને હમણાં દવા નથી છાંટી ને ખંભા થોડા થોડા દુખે છે ભાઈ, બરોબર.